રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગાઢ ધુમ્મસ હોવાને કારણે જગતનો તાત ચિંતિત જોવા મળ્યો હતો. ગાઢ ધુમ્મસ છવાતા રસ્તા પર નીકળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. ધુમ્મસને કારણે રવિ પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. રવિ પાકોમાં ઘઉં, ચણા, જીરું જેવા અનેક પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. રસ્તાઓ પર વાહનને લઈને નીકળતા વાહન ચાલકો પણ ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. વિઝિબિલિટી ડાઉન થતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. દિવસે પણ રાત્રિ જેવો માહોલ બન્યો હતો. વાહનની લાઇટો ચાલુ રાખવાનો વારો આવ્યો હતો. ગાઢ ધુમ્મસ છવાતા જગતનો તાત પણ ચિંતિત જોવા મળ્યો હતો. રવિ પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.